બાબરામાં મેન બજારમાં આવેલી મારુતિ ચોકમાં વર્ષો જૂના હનુમાનજીના મંદિરમાં અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ફક્ત 15 કલાક બાકી હતી ત્યારે મારુતિ ચોકમાં હનુમાનજીની આંખમાંથી હરખના આંસુ આવેલા. આ ચમત્કારી બનાવને લઈને રાત્રિના સમયમાં બાબરા ગામ સમસ્ત ગ્રામવાસીઓ, ભાઈઓ બહેનો દર્શન કરવા ઉમટી પડ્યા. અચાનક આવા દ્રશ્યો સર્જાયા બાદ લોકોની ભીડ જામી. હનુમાનજીની આંખોમાં હરખના આંસુ જોઈ લોકો પણ ભાવુક થઈ ગયા. રિપોર્ટર પ્રતીક સાવલિયા, અમરેલી.
આજે બાબરા મુકામે મારુતિ ચોકમાં અમારા મારુતિ નંદન હનુમાન દાદાને આજે સાંજે દીવાબત્તી થતા, આ દીવાબત્તી કરતા અમારા રવિભાઈ સોની, બરાબર, તેઓ દીવાબત્તી પ્રગટાવી તે હનુમાન દાદાના દર્શન કરતા એમની નજર તેમના નેત્ર પર પડતા અમારા રવિભાઈને બતાણું કે દાદાને હરખના આંસુ આવેલું હોય, જેની જાણ મને કરતા મેં તરત જ તેમને કીધું કે દાદાનો આપણે વિડીયો ઉતારો અને દાદાનો વિડીયો ઉતારી આપણા બાબરામાં રામ ભક્ત જેટલા સેવકો છે તેઓને મોકલો, જેથી બાબરાના જનતાને દાદાનો દર્શન કરવાનો લાભ મળે. આવા હેતુથી બાબરા મુકામે આજે મારુતિ ચોકમાં બાબરાના તમામ રામ ભક્તો દાદાના દર્શન કરવા ઉમટી પડેલ છે અને દાદાના દર્શન કરી અને તેઓ દર્શનનો ધન્યતાનો લાભ મેળવે છે. અયોધ્યા નગરીમાં પ્રાણ પ્રતિષ્ઠાના ક્ષણો બાકી હોય તે ક્ષણો દરમિયાનમાં બાબરા મુકામે મારુતિ નંદન દાદાને હરખના આંસુના દર્શન લોકોને કરાવ્યા છે. જય જય શ્રી રામ.